Friends, welcome to Meaning in Gujarati channel. Module. Module શબ્દનો અર્થ બાંધકામમાં વપરાતો પ્રમાણભૂત ભાગ અથવા સ્વતંત્ર એકમ, અવકાશયાનનો સ્વયંપૂર્ણ ભાગ, અલ્પ માત્રા કે પ્રમાણ, માપ, નમૂનો, એવું એકમ કે જે મોટા એકમનો ભાગ છે, મોટા માળખાનું નાનું પણ સ્વતંત્ર એકમ કે કોલેજ અથવા યુનિવર્સિટીના અભ્યાસક્રમમાં અભ્યાસ અથવા તાલીમના સ્વતંત્ર એકમોનો સમૂહ થાય છે. Module શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You must study four modules in the third year of college. અર્થાત તમારે કોલેજના ત્રીજા વર્ષમાં ચાર મોડ્યુલનો અભ્યાસ કરવો જરૂરી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They are sending an unmanned module to the space station. અર્થાત તેઓ અંતરિક્ષ સ્ટેશન પર માનવરહિત Module મોકલી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.